હેલો Friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડવા બનાવવાના છીએ. આપણે મમરાના લાડવા નવી ટ્રીક સાથે બનાવવાના છીએ. તો અહીંયા મેં 1 કપ ગોળ લીધો છે અને એની સામે આપણે 3 કપ મમરા લેવાના છે. આ માપ છે. આ રીતે બનાવશો તો તમારા લાડવા ચોક્કસ પરફેક્ટ બનશે. તો અહીંયા 3 કપ મમરા લીધા છે. હવે આપણે મમરાને અહીંયા થોડા શેકી લઈશું. તો લગભગ 1થી 2 મિનિટની અંદર જ આપણા મમરા શેકાઈ જાય છે. આ રીતે મમરા શેકાઈ જાય ત્યારબાદ એને એક ડીશમાં આપણે કાઢી લઈશું. હવે 1 કપ ગોળ કઢાઈમાં લઈશું અને એને આપણે પાયો કરવાનો છે. અહીંયા પાયો કડક નથી કરવાનો, પણ ગોળ ઓગળે અને બબલ્સ થાય એટલો પાયો કરવાનો છે. તો હવે જુઓ, તમે જોઈ શકો છો કે આપણા બબલ્સ થવા માંડ્યા છે. તો હવે આપણે એક વાટકીમાં પાણી લીધું છે અને એની અંદર આપણે થોડો પાયો એડ નાખીશું અને ચેક કરશું કે એની ગોળી વળે છે કે નહીં. તો અહીંયા આપણી ગોળી વળે છે તો આપણો પાયો પરફેક્ટ છે. તો હવે એની અંદર આપણે જે મમરા શેકીને રાખ્યા હતા એ એડ કરશું અને હવે અહીંયા આપણે આપણા ગેસની ફ્લેમ બંધ કરવાની છે, કારણ કે જો ગેસની ફ્લેમ ચાલુ રાખશું તો કડક પાયો થઈ જશે. તો એને સારી રીતે મિક્સ કરીને નીચે ઉતારી લઈશું. હવે અહીંયા મેં 1 કપ લીધો છે. જો તમારી જોડે મોદકનું મોલ્ડ હોય તો એ પણ લઈ શકો છો. અને આ રીતે અંદર ઘી લગાવી અને ચમચીથી આ રીતે થોડુંક હલકા હાથે પ્રેસ કરીને આ રીતે ભરી લેવાનું છે અને આ એકદમ ઇઝીલી અનમોલ્ડ પણ થઈ જાય છે. તો જોયું ને કેવો સરસ લાડવા જેવો શેપ આવી ગયો છે ને. તો ના હાથમાં દાઝવાની ઝંઝટ કે ના ગરમ ગરમ બનાવવાની ઝંઝટ. તો આ રીતે તમે કરી શકો છો અને આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ લાડવા બને છે. તો તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને નવા નવા વીડિયો જોવા માટે બેલ પ્રેસ કરજો. અને હવે મળીશું આપણે એક નવી રેસીપી સાથે, નવી વાતો સાથે. તો બાય.